કે સોનાથી મારા દીકરી અને દીકરાને એક ભેટ આપવું તો એ ભેટ આપવાના આશયથી એ દાદીના અને એમની જોડે જે ગોલ્ડ હતું એ લઈ અને ત્રિમંદિરથી બીઆરટીએસની જે બસ હોય છે એમાં ચાર નંબરની બસમાં તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ બેઠેલ અને એ બેઠા એ વખતે એમની જોડે એમના સન અને એમના બીજા સિસ્ટર એ પણ સાથે હતા અને જે બેઠા પછી જે એમને બનાવ બનેલો એ બનાવ્યો કે આ કામના જે આરોપી છે જે આરોપણ છે એ બંને બહેનો છે બહેનો જે છે એમની એમો એવી કે પોતાની સાથે એ નાના બાળકો રાખે જેથી કરીને કોઈની એમની ઉપર શંકા ના જાય અને સૌથી જે મુદ્દો હતો આની અંદર એ હતો કે આ જે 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 બેન છે છે એ સોફા પર બેઠેલા હતા જે પર્સનો સોફા હોય છે એમાં અને એ ભાઈએ આ બેનને જે જોયા છોકરા સાથે તો એ કારણથી એમણે એમને જગ્યા આપવા માટે ઊભા થયા અને એમની સાથે જે પર્સ હતું એ પર્સમાંથી બીજા બેને એમાંથી જે પાકીટ હતા એ પાકીટ એમાંથી કાઢી દીધા જે પાકીટની અંદર કુલ એકસો અને ચાલીસ ગ્રામ જેટલું ગોલ્ડ હતું એ બાબતની ફરિયાદ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ હતી અને એ ફરિયાદ જે છે એની તપાસ કરતાં મને બે આરોપણબાઈ જે છે એ મળી આવેલા એક પૈકી એક આરોપણ આરોપણભાઈનું નામ છે રમીલાબેન પરમાર અને જે બીજા બેન છે એનું નામ છે સરલાબેન ગવાણ જે બંને આરોપણબાઈ સોનું વેચવાના ફિરાકમાં હતા એ દરમિયાન તેઓને ક્રાઇમ બ્રાન્ચ તરફથી પકડવામાં આવે છે

જે વર્ષ હોય વર્ષની અંદર છેદરી એટલે અંદરથી કે પૈસા કાઢી દે ટકાની સામે આવે છે કે છે આ બંને જે આરોપણ બાય છે એને ગુનાઈતિયા બાબતે હાલ તપાસ છે જો હશે તો એ તપાસ અમે કરવામાં આવશે આ ગુનાની જે તપાસ છે એ સેટેલાઇટ અધિકારી દ્વારા કરવામાં આવે છે તો આપણે જે અટક કર્યા છે આપણે એ અત્યારે સેટેલાઇટ પોલીસ સ્ટેશન પર લઈ જશે ત્યારબાદની આગળની કાર્યવાહી સેટેલાઇટ પોલીસ સ્ટેશન દ્વારા થશે સમજા બાકીના આલ્કોઈ લીધાતા ગોળની એ લોકો કહે કે પોટિકલ કોઈ વેપારીને વેચવા જવાના હતા બુને સાથે થઈ લોકો બે જગ્યાએ હાલની જે અમારી તપાસિયતમાં જાણવા મળ્યું છે કે કોઈ દુકાનની શોધમાં હતા કે ગોળની કોઈ જગ્યાએ અમે જઈને ચર્ચા કરીએ પણ એ પહેલા જ અમને હ્યુમન રિસોર્સિસ થી વાતની